એ પોરિયા આ તો ભણવા ગયા તે નહીં આયા રે ને ભુવન સાપો ને હોય ગયા કા છે એમ પેલા બે કા નાના આયા ને પેલા બે મોટા ગંડોળિયા ના થયા રે ની હું કહાવે હોને.
હું એકલો એકલો બબડે બા.
તે તમે ઓલ્યા ચારો દી કાં હતા લે?
હા, હું ભણવા ગયેલા કાં હતા?
તે પેલા પોરિયા બે કદી ના હે તો તમે કી કેમ આ રાત લેતા આયા?
હમાર ટ્યુશન કરાવે, ટ્યુશન એટલે વાર લાગે હમાર.
હા.
હા.
દૂષણ.
હા, ટ્યુશન કરાવે.
એવું?
આજ તે માસ્તરે ભારી ભણાયા હમ.
એવું?
આ નહીં આવડે બા, આ ભારી માર ખાઈ ગયો. હા.
અરે
અરે આ બા આન કરતા ડબલ આવડે મને. હમણાં સવાલ પૂછો એનો છીવ છીવ
ઈન આજ માસ્તરે ભારી માર્યો.
કામ થયેલા અન વાકો વાર સંડો.
પણ તમે માર ખાયો હોકા કરો અસલ ભણો.
આ બાળ બા દત્તર ની નીકળે એમ પટ્ટા મન યો સડાય આલે, મન યો મારે મન ભારી આવડે એમ કરીને. હા.
એટલે પણ આ કલા કલાકાર તો તોડો નથી અને એવા એ કેટલાક તમોન લઈ આલે એની ભુવન સાપુ.
અન બા મન કાલ માસ્તરે લટિયા કપાડવા કીધા, મન ભારી આ ભાર કેવા લટિયા થઈ ગયા.
એ તાર નાના મારા કીધા.
અરે
હા હા, ભાઈ જાણે હા ભાળા ભાઈ જાણે
અને આ નહીં કીધા, મન લટિયા કપાડવા કીધા.
આ મોટાને લેતે કપાડો પડે એમ છે એની ભુવન સાપુ.
બારા ભાળા ભાળા બારા કુનો ગોડી.
હા, સવારો પૈસા લેતો જા અને કપાડ લેતો આવજે, બીજું શું કરે તે હવે?
હા. અન બા બાળ મન આવી થાળી આલી સ્કૂલે આવી ખાવાની.
અને હું કોનો સોરો મન બી પૈસા દો. મન બી
એટલે પણ
આન નહીં આલી, આલવા કે તેલા. હા.
એટલે તે પણ આમાં ધપાઈ જવાય.
મને આલ્યું રે મોબાઈલ આલ્યું,
હા. ઈન આવું આ કંપાસ આલ્યો, પેન્યુ ઘાલવાનું, મને આવું બધું આલ્યું.
મોબાઈલ આલ્યું, મોબાઈલ મોબાઈલ આઈફોન આલ્યું.
હા.
હા,
ઈયો મઈન બધો મારે ને બધા પોરિયા ઈન હા મારે ને ઈયો હા.
એવો.
હા, ઈન કઈ નહીં આવડે.
એટલે પણ તમારે બે ભાઈ થઈને પોરિયાને વિશ્વાસ દેવાનો સડી બેહવાની.
તે આ ઈયો એમ કરે, બધા પોરિયા બધા ઈયો મઈ.
એવો.
હા.
પોરિયા બજાર નથી તું જહાજ આવે અને અહીં એક તો અમુ હજે કામ કરી કરીને થાકી રહ્યા ને ભણો તો ભણો ને
અને માસ્ટરે કીધું તમારા પપ્પાને સ્કૂલે લેતા આવજો એમ કે ડ્રેસ સીવાડવા કીધા, ડ્રેસ.
કે
હા, ડ્રેસ સીવા જબલું લીંગુ નહીં પાટલું
એ ખરા છબડું લેંગુ નહીં ને આ પેલું પાટલું ને સડી, અરે પાટલું ને બુશર્ટ.
બુશર્ટ પાટલું.
તે તો પોરિયો મેં જતી.
અરે અવળું કહેવાય ગયેલું બા.
આ માય ગંજી આવે ને ગંજી મંડી એ હતી લેવા કીધી.
હા હા, માં ગદી આવે
હમુ નેકા હમુ ઉગાડા છે ને મોટી ફાલતે લાતે પીઠ મેડમે ફાલ દીધી.
માર બે શિવાડવાના, નાન ત્રણ શિવાડવાના.
એવું.
હા.
મોટો ને એટલે
એટલે તાર પૈસાની વ્યવસ્થા કરવું પડે કે
યાર પૈસા કરવું પડે. અને તો આ બા ટોપો લગાડીને ચશ્મા લઈ રહ્યો અને હમુન કોટ ને એવું લઈ આલવા કીધા છે માસ્તરે.
તું માર તું વધારે ભણેલો ને આવા સાહુ લક્ષણ
એમ.
હા.
આવા સાહુ લક્ષણ.
કોના માણસો તમારે છે ને આખો દન છે ને બહિરે આનો 5 વાગે વહેલા આવતા રહો અને
હા,
આ ગુ લક્ષણ ભાળો ગુ ગુ એ ગુ લક્ષણ બાન
બરાબર. પેલા બાની વાત સાંભળ તું.
માર સાઈડમાં ઉઠીને વહેલું કપાવવા જવાનું એટલે ટોપો દેવો પડે અને આ ચશ્મા આદલી ગાડા પડે.
વસાડું.
પેલા દીવરા હે જબરા દોડેની ભુવન સાપુ પેલા ઉંદરા હે કપામાં
તે તું આવું ટોપો ને એવું લગાડી દે, તમને બી લઈ આલવું પડે.
દિયાલી ની ભુવન સાપુ હું માર છોરા હોકા તા હું ચિંતા કરો. લઈ આલી ને.
હા, અને ચોપડા બી નહીં મળે, માર ફાટી ગયા ને આ બહાર પાડે મારા પાના ચોપડા.
અલે પણ કેટલાક ચોપડા તમને લઈ આલ્યું લે.
યો હેમ કરે, હા, યો હેમ કરે. તા સ્કૂલમાં હું લખતો જ નહીં ત્યારે યો ચોપડા ને એવું મન ફાડી આલે.
અરે રણ ને એમ કીધી ફેર ના લે તું. હા, નત કેવાડે મને તું.
તમારી વહુ થાય, તમારી વહુ.
પસા વાળો જડ્યો લાગે લે કે બાદ.
તારે એક પરુણો એક આવી ગયેલો હતી, એક સાહિબ લઈને આવેલો હતી, દિવાળી ગયો બિચારો હતી હેતરે હું થાય.
આ નમૂના નવા નવા ચોપડા છે, આમાં ભાળી ભાળી લખવાનું કીધું.
લેવો.
હા.
પોરિયા, તું વાંસે છે કે અસલ? વાંચે રે ને બોહન સાપુ હો કઈક ભણતો તે હજુ કઈક કામ જાગે.
એ, મારી ચોપડી બહાર નાખી, તું તારી લઈ આવજા ના.
પોરિયા.
યો 5 વાગે નું ભણીને આયા, અમાર ટ્યુશન ચાલે.
હા.
હા, અમાર બધું વાંચવાનું કીધું. આયો આ લેસન નહીં કરે ને એને ભારી માસ્તર મારે.
તું લેસન કરતો જાય લે, નહીં તો નહીં કરતો હોય તે મારી ભેગો કામ થાય.
હા.
કપા વીણવા માંડ બીજું તે ઓને બોહન ને સાપુ બીજું શું થાય?
અને તા પેલી ખાવાનું એવું આલે કે નહીં?
હા.
અને તા પોરી હાથ બજાઈ ગયો, ફેર માસ્તર મારે એમ કે કાલ ત્યાં ભણવા નહીં લાવતો એમ કે.
અલે પણ હેમ મત કરે તો હરખો ભણે તે ભણ.
ના, તીન કામે વળગાડ.
ને કામે વળગાડ દે. પેલે તારે અહીંયા આદી થી કોહતી કોહતી વેણતી હિંદે સા તે થાકી રહી છે વેણી વેણી. હા.
ત્યારે સ્વેટરો ને ચોપડા ને એવું ડ્રેસ ને એવું સીવાડવા કીધું, ત્યારે આ કેર કરી આલી.
ગેટરો?
હો.
કેવા ગેટર?
ગેટરો નહીં, સ્વેટરો, સ્વેટરો.
હા હા, આ પોરિયા કંદી સ્વેટર એવું.
હા, તે લઈ આલ્યું ને અમને નહીં લઈ આલે.
આ નાનું કોસ હે ભારી એ માન તમે મોટા કઈ સમજો હે બાકી નાનું.
અમન ટાટ ભારી વાગે.
કે માં સમજવાની તમને ટાટ નહીં વાગે?
હા.
ટાટ તમે મોટા છે, મેં એટલે કઈ સમજો એમ કરે ને ટાટ તો વાગે. હું દેતા બંડુ એટલું પહેરે ને બોહન સાપુ.
ભાઈ નવો આઈફોન આલ્યો મારો તો માર કરતા.
નહીં, એ મોબાઈલ નહીં મળે ને તો લાવ લાવ. આ સ્કૂલમાં મારું જેવું હોય તે કાઢતો હિંડે યો બા.
એટલે તો હેમ મત કરે.
ને તિયો ઇન મન અલગ ભણવા મોકલ ને ઇન અલગ ભણવા મોકલ.
હાલ તે ભણવા વાળા પૂરું કરજો મારા છોરા ભેગા. આ તે કઈ તાક હોસ્ટેલમાં નોખા નોખા ગેટેન મેલી આવો ને ભુવન.
આ નહીં ભણે એ હું કીધું આ નહીં ભણે.
હે?
હા, હોય યો વાળ.
એ
તારે બોહન સાપુ તારે તે બૈરીની વાત ઘેર હોતે, બૈરીની વાત, બૈરી નિભાળ્યો.
નટ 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 કરે એમ બા.
અરે ભૈયારો ની પેલો હું ક્યાં કરતા હા.
બૈરો બૈરો બૈરો.
યો હેમ કરે બા. હા.
બિયર, બિયર પીવાની, બિયરો સપ્લાય કરી એમ.
હા, પીવાનું પાછું.
પીવાનો નહીં.
હા.
બીજાને આલવાનું, વેચી એમ પૈસા કમાઈ એમ.
હા, એમ કે રે તમે જ બૈરે બૈરે.
ભૈયારો આવડી ગયું, ભૈયારો.
બૈરો તેને બોલને સાપુ હું બૈરો છે, કોણ આવી જાય?
બિયર
યો હડ્ડો કરવા કે દારૂ.
હા, હડ્ડો બિયર ફેરી.
તે કઈની નોકરી લે જ નહીં, પગાર આવે.
અરે તારે બોહનને પેલું સાબુ પેલું કઈક દુકાન હોકાન નાખીને બહાર કઈક.
દુકાનમાં કછી ની વાળા ડબલ.
હા, યો આવું બુદ્ધિ દોડાવે યો એમ.
હમણાં આ પેલા દુકાને નાખી મેલ્યો એ ભલા કે કેવા બટા બટા દુકાનમાં ખુરશી બટા બટા આલે.
અમે બી અહીંયા અડ્ડે બટા બટા એમ પૈસા ગણ.
એમાં પેલા પોલીસ વાળા આવી જાય એમ કે તી કઈક બધું
ઈવન પૈસા ખવાડ દેવાનું, થોડું ગુ ખવાડ દેવાનું.
આલ દેવા પડે એમ કે કઈક ઘર લઈ જાય તો હમાર તમારે બદલે હમાર ભેડા વાહે કરવાના રાય.
ફેર ને
એના પોલીસ વાળાને બી
બહાર અંદર લઈ જાય બહાર.
તમારા બદલે મારી દેવાઈ જાય.
આ તને આ ખંડાવાનો હો બા.
અરે ખંડાવાનો પોલીસ વાળા ગુંડો બની.
આને કઈ તો હોસ્ટેલમાં મેલી આવવાના છે, બીજું કઈ નહીં થાય.
કેવી હોસ્ટેલ કેવી આવે?
હોસ્ટેલ પોરિયાને ભણવાની આવે.
હા, મન હોસ્ટેલ સંભળાય.
એ મેલી આવે.
હા, અરે પોરિયા તો સીધો રે.
હા, પોરિયા તો બાઘ હમારું સાકી રહ્યો છે, પડી જાય તને.
હમણાં એક પીવાડી ગયો છે, એક લોટી લઈને આવેલો છે, ડોકરો એ આઈ ગયો પીતો પીતો, ત્યારે મેં ના એની બોહન સાથે બે કાચો આપી દીધો.
હા, તે ભાનતે શેટરો કે લિયા
શેટરો કેરેક લઈ આલ હોય, ટાઢ ભારી વાગી.
અરે શેટરો હવારો હવારો જઈને લઈ આવું રાજ, પૈસા આજ આલી ગયું છે એક જણો.
નમુ ફેરા.
તો કાલ જાય કામ કરવા?
હો, હવારા જઈ આલી.
અને ઉત્તરાયણ બી આવી રહી, હું પતંગ લેવાનો. ફિરકો આવે એમ, ફિરકો આવે એ લેવાનો.
આવો લેવાનો.
એટલે બધું મળી જાય, બધું મળી જાય. એક દન પતંગિયો સડાવી લીધો, બીજું શું થાય? 500 રૂપિયા જાય, બીજું શું થાય?
અને માતરે ચિત્રા ચીવાડવા કીધા ને એવું કઈ કીધું, આ ના લેતી આલી.
હા.
હા.
વાંધો નહીં.
આયા કઈ ગઈ?
એ આ તમે લાકડા કાઢવા એમ કે પેલી દે, આ લાકડા કાઢતી હોય જઈને. તમે વાંધો જો કઈક આ ડોક્ટરો મેલ્યો.
જી, રોટલો રોટલો ખાવાનું પડ્યું કે નહીં પડ્યું?
રોટલો મળે ને આ બે કોરે આ કૂતરું આ ખાઈ અને
તો પીવો બીડીયો હશે ને હમુ સાલ. અરે અરે.
આ પાણી લેવા ના આવી ગયો ત્યાં કૂતરું કુંગલું ભેટીને જાતે લ્યો ભૂમને સાપો.
તે તમે બાયણું નહીં દીધું હોય, રોટલો ખાઈ ગયા કૂતરો.
ડોકરા થઈ ગયા તો ખુદ નહીં પડે.
અરે આ બાહેરો રોટલો મેલીને ખાધેલો.
અને હમુ કઈક ભૂલી જાય તો મને ભારી બાજો કે એવું નહીં ચાલે ઈ.
હા, પેલે રોટલો રોટલો કરે તમે કઈક આ જો બે લાકડા આકડા લાવો ને હો છે ને. પેલા બધા ખુંજા ના જાતા આવું કાદુ કાહલી લેતો.
વધારે નથી પીવો, પેલી આયા તને ડાંગડો નહીં મીંડે. હા.
એક કાહલી રે કાદુ કાહલી.
ફેર લેવા નહીં આવવો પડે તો બાળ દે.
હો, જરીક જરીક માર છોરા.
યાર ભેગો ના આવ્યો છે પીનો કી.
હા, વેલો આવતો રે માર છોરા, તેમ પર લાકડા આકડા લે. અરે કોતેરા મેં કરું રાજ.
હા.